જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હમ હવે આપણે એનઆરઆઈ અહીંથી India જઈએ એટલે લગભગ આપણે ત્યાં જતા હોય એટલે એક તો આપણી પ્રોપર્ટી તો હોય ત્યાં, લગભગ લગભગ આપણી બાપ દાદાની પ્રોપર્ટી હોય, કંઈ ન હોય તો, રાઈટ? પણ પ્રોપર્ટી હોય આપણી ત્યાં એમ. અથવા તો આપણે ઘણા હવે છોકરાઓનું થાય કે આપણે ત્યાં લઈએ એમ કે કંઈ ઇન્વેસ્ટ કરીએ, તો હવે એ પ્રોપર્ટી કઈ રીતે ત્યાં આપણે એને ટેક્સ ભરવો પડે જોઈએ કે ન ભરવો જોઈએ, અથવા તો શું એનું સ્ટેટસ હોય કે એમાં ટીડીએસ ડિડક્શન કરવું પડે કે ઇન્કમ ટેક્સ ભરવો પડે કે શું કરવું પડે, તો એના વિશે વધારે આજે મારે માહિતી તમને એ આપવી છે બધી. તો એવી એવી માહિતી સાથે હું આજે આવ્યો. તો જો તમને આ વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. હમ સબસ્ક્રાઈબમાં જરાક લોભ કરો હમણાં ઘણાય જોવે તો લઈએ, તમે જોવે ને તો જોવો તો દુનિયાના માણસો જોવે છે, એટલે તમે એ વાંધો નહીં, પણ થોડો શેર કરવાનું કોઈને આવું, કારણ કે આ તો આ આ વસ્તુ એવી છે કે આ છે ને ઘણા માણસોને આમાં ખબર ન હોય ને ન હોય, મને પોતાને બધી કંઈ ખબર નથી, પણ મને જેટલી ખબર પડે છે અને જે કંઈ મીડિયાની અંદરથી મને એવું જાણવા મળે અને કંઈક રિસર્ચ કરીને કંઈક ફાઇન્ડ આઉટ કરીએ, હવે એ તમારી હારે વાતો કરીએ અને તમને કહીએ અને મજા આવે આપણે વાતો કરવાની. બીજું તો હું આમાં કંઈ લઈ જાઉં આપણે ત્યાં કંઈ, કારણ કે આ બધો તો અહીંનો ખેલ છે, જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી, બાકી પછી તો કંઈ ખેલ પછી આગળ તો કંઈ છે નહીં. હમ એટલે ત્યાં સુધી હવે છે તો સુધી તો આપણે ખેલ આ કરવો જ પડે, એમાંય હાલે નહીં. એમાંય જો એ ખેલમાં સરખી રીતે ન કરીએ પ્રોપર તો પાછા ઓલા પાછા કંઈક સેક્શન ઠોકે આ ને ટેક્સ ઠોકે વધારે ને ટેક્સ વધારે ભરવો પડે ને હેરાનગતિ, કાગળિયા ને નોટિસો ને એ બધું, એના કરતાં તો બેટર કે સરખી રીતે બધું પ્રોપર કરવાનું. પહેલી વસ્તુ તો એ કે એનઆરઆઈ ઇન્ડિયામાં કઈ રીતે એનઆરઆઈ કહેવાય આપણે, અને જો ઇન્ડિયાની બહાર રહેતા હોય તો એનઆરઆઈ કઈ રીતે થઈ શકીએ. તો પહેલી વસ્તુ તો એ, એટલે રેસિડેન્શિયલ કોને કહેવાય, રેસિડેન્શિયલ કઈ રીતે થાય? રેસિડેન્શિયલ એટલે આમાં એનઆરઆઈ એટલે એમ ન માનતા કે ખાલી આપણે બ્રિટિશ સિટીઝન છે એટલે જ, રાઈટ? ઇન્ડિયન પાસપોર્ટ હોલ્ડર હોય એ પણ એનઆરઆઈ હોઈ શકે, બરાબર? એવું નથી ખાલી કે આપણે એના આપણો બ્રિટિશ પાસપોર્ટ થઈ ગયો એટલે આપણે એનઆરઆઈ થઈ ગયા, અને ત્યાં જઈએ એટલે આપણે પણ રેસિડેન્ટ થઈ શકીએ. ત્યાંનો ભલે બ્રિટિશ પાસપોર્ટ હોય, પાસપોર્ટનો કંઈ મતલબ નથી, આ તો ટેક્સ પર્પઝ ઉપર વાત થાય છે. આ વાત કેના ઉપર થાય છે? ટેક્સ માટેની એમ કે આપણે ટેક્સ કોઈ પણ વસ્તુ હોય તો એને ટેક્સ કઈ રીતે એનો કેલ્ક્યુલેટ થાય છે એન એનઆરઆઈ બેઝ ઉપર એમ, અને ત્યાંના રેસિડેન્શિયલ બેઝ ઉપર. હવે રેસિડેન્શિયલ બેઝ કઈ રીતે આપણે થાય? એ બ્રિટિશ સિટીઝન હોય, પાસપોર્ટ આપણો બ્રિટિશ હોય, છતાંય આપણે જો ત્યાં રહેતા હોય તો આપણે પણ ટેક્સ ભરવો પડે, રાઈટ? એટલે આપણે ત્યાંના રેસિડન્ટ કહેવાઈએ. તો રેસિડન્ટ ક્યારે કહેવાય કે જો એક વર્ષની અંદર એકસો બ્યાસી દિવસથી વધારે આપણે રહીએ અથવા ચાલુ વર્ષમાં જે ફાઇનાન્શિયલ યર હોય, એપ્રિલથી એપ્રિલ હોય છે, એટલે તો ચાલુ વર્ષમાં માનો કે સાઠ દિવસ આપણે રહ્યા હોય જે ફાઇનાન્શિયલ યરમાં, અને એના પહેલાંના ચાર વર્ષમાં એના પહેલાંના ચાર વર્ષમાં ત્રણસો ને પાંસઠ દિવસ આપણે ટોટલ રહ્યા હોય India ની અંદર, તો પણ આપણે રેસિડેન્શિયલ કહેવાય. એટલે આ ભૂલ નહીં કરતા. એટલે ઘણા આપણે પણ ઘણા ભૂલે જાય એના કે ચાર વર્ષમાં તો આપણે ઘણી વખત ગયા હોય તો ક્યારેક આપણે એકસો બ્યાસી દિવસ, હાલો માનો કે ત્રણ ચાર વખત ગયા, એટલે આપણે દેહી કેલ્ક્યુલેશન કરીએ તો માનો કે ત્રણ મહિના ના નેવું દિવસ થયા, ત્રણ મહિના આપણે રોકાઈએ તો હવે હવે નવ હવે ચાર મહિના ચાર વર્ષને આપણે વાત કરીએ તો દર વર્ષે આપણે જતા હોય ને ત્રણ ત્રણ મહિના રોકાઈએ એટલે કેટલા થયા? નવ નવ ચોક છત્રીસ, ત્રણસો તો તો થઈ ગયા, ત્રણસો ને સાઠ દિવસ તો થઈ ગયા એ જ. એટલે એ ત્રણસો પાંચ એટલે એ આપણે ગણાઈએ ટૂંકમાં રેસિડેન્શિયલ, એ તમને નહીં ખબર હોય, રાઈટ? અને ઘણા માણસો કરે છે ને ઘણા માણસો જાય છે ત્યાં ને એ કહે કે ના ના અમે તો ભાઈ એનઆરઆઈ છીએ, રાઈટ? પણ આપણે રેસિડેન્શિયલ એટલે ટૂંકમાં ત્યાંની કંઈ પ્રોપર્ટી હોય તો જો કંઈ ઇન્વેસ્ટિગેશન નીકળે તો આપણે એ આપણે કહેવાય એમાં નહીં ગણાઈ જાય એમાં. મેઇન વસ્તુ કે ત્યાં આપણે શું કામ ટેક્સ કઈ રીતે આપણે ભરવો પડે? તો કે ટેક્સ પહેલી વસ્તુ તો જો આપણે ત્યાં કામ કોઈને મળ્યું હોય યંગસ્ટરને, આપણે યંગસ્ટરની વાત કરીએ કે કોઈ છોકરાઓને ત્યાં કામ કરતા હોય ત્યાંની કંપનીમાં અને પગાર મળતો હોય તો એના ઉપર એને ટેક્સ ત્યાં ભરવો પડે. પછી એ ફોરેનમાં ભલે ને ભાઈ એને ફોરેનના પૈસામાં એને એકાઉન્ટમાં મળતું હોય પગાર, છતાંય પણ એને ટેક્સ ભરવો પડે ત્યાં ત્યાંની કંપનીમાં ન કામ કરતા હોય તો. હવે એ જ ત્યાં રેસિડેન્શિયલ હોય, પોતે પોતે ત્યાંને જ રહેતા હોય, રાઈટ? ને એ બહારની કોઈ કંપનીમાં કામ કરતા હોય, બહારની કંપનીમાં, તોય પણ એને રેસિડેન્શિયલ ત્યાંના થયા એટલે એને ભરવો પડે. હવે બીજું, પ્રોપર્ટીનું કોઈ આપણે ત્યાં મકાન હોય ને મકાનનું ભાડું આવતું હોય તો એના ઉપર એ ટેક્સ આપણે ભરવો પડે, એ બતાવવું પડે આપણે, રાઈટ? અને એના ઉપર India માં પ્રોપર્ટી વેચી હોય અથવા તો શેર વેચ્યા હોય તો એના ઉપર કેપિટલ ગેઇન ટેક્સ લાગે, રાઈટ? પછી India ના બેંક એકાઉન્ટમાં વ્યાજ આવતું હોય ત્યાંના એકાઉન્ટમાં, એટલે એનઆરઓ એકાઉન્ટમાં, એનઆરઓ નોન રેસિડેન્ટ ઓર્ડિનરી એકાઉન્ટમાં, ત્યાંના એકાઉન્ટમાં જો વ્યાજ આવતું હોય તો એના ઉપર પણ આપણે ટેક્સ ભરવો પડે. હવે ને પણ મેઇન વસ્તુ એ ડિફરન્સ તમને ખબર છે ને કે ડિફરન્સ શું કે એનઆરઈ એકાઉન્ટ, એનઆરઈ એટલે નોન રેસિડન્ટ એક્સટર્નલ એકાઉન્ટ, એમાં ન ભરવો પડે, પણ એનઆરઓ એકાઉન્ટમાં. અને એફસીએનઆર એટલે ફોરેન કરન્સી નોન રેસિડન્ટ, જો ફોરેન કરન્સીના આપણે અહીંયા નોન રેસિડન્ટ એકાઉન્ટ ખોલાવ્યું હોય તો એમાં જે ઇન્ટરેસ્ટ મળે તો એમાં ન ભરવો પડે, પણ પેલામાં ભરવો પડે, રાઈટ? પણ પાછું એવું નથી કે આ ભરવો પડે એટલે આપણે એમ, પણ આપણે જે માનો કે જે ટેક્સ એલાઉન્સ ત્યાં મળે છે એ ટેક્સ એલાઉન્સ આપણે બાદ મળે એટલા એમ, સમજી ગયા? એટલે એના પર આપણે ટેક્સ રિટર્ન કરવું પડે. ટેક્સ રિટર્ન કરીએ એટલે એ પૈસા પાછા આવી જાય જો આપણે થોડો હોય તો. પણ વધારે આપણે પાંચ લાખ પાંચ લાખથી વધારે હોય ઇન્કમ, દસ લાખ જેવી, દસ લાખ, બાર લાખ, પંદર લાખ, વીસ લાખ, રાઈટ? ડિપેન્ડ્સ. હવે તમારે પ્રોપર્ટી મોટી હોય, માનો કે અમદાવાદ જેવા સિટીમાં તમે કોઈ અથવા તો કોઈ મોટો આપણે કંપની, કોઈ કંપનીને આપણે ભાડે દીધું હોય ગાડીવાળાની કે બેંકવાળાની કે મોટું એવું બિલ્ડિંગ હોય તો એના ભાડા આવતા હોય તો એ તો મોટા હોય ને ભાડા, એ થોડા નાના ભાડા હોય, રાઈટ? એટલે એના માટે તો એને ટેક્સ ભરવો પડે, બરાબર છે? એટલે એ વસ્તુ થઈ. હવે બીજી વસ્તુ તમને કહું, પછી સેલેરી India માં મળે કે ફોરેનમાં મળે એના ઉપર ટેક્સ આપણે ભરવો પડે, એના એ ટેક્સેબલ છે જેમ, બરાબર? પછી ગવર્મેન્ટ એમ્પ્લોયી, એટલે ગવર્મેન્ટ એમ્પ્લોયી હોય કોઈ તો એના રૂલ્સ આખા અલગ હોય છે થોડાક. ગવર્મેન્ટ એમ્પ્લોયી એટલે બીજી જગ્યાએ કામ કરતા હોય, અથવા તો માનો કે અહીંથી આ કોઈ આપણે આપણે બ્રિટિશ સિટીઝન છે અથવા તો એનઆરઆઈ છે અને આપણે અહીંના કોઈ આની અહીંની ગવર્મેન્ટની કોઈ એમ્પ્લોયી તરીકે આપણે ત્યાં કામ કરતા હોય India માં બ્રિટિશ ગવર્મેન્ટના, તો એના રૂલ્સ થોડા અલગ છે. અને એમાં ડિપ્લોમેટ હોય, એમ્બેસેડર હોય તો એના બધાના એમાં ઘણા બધા એક્સેપ્શન છે, એટલે એને ન ભરવા પડે એમ. પછી પ્રોપર્ટી India માં હોય અને રેન્ટના પૈસા ફોરેનમાં મળતા હોય તોય પણ આપણે એના પર ટેક્સ ભરવો પડે, અને અથવા તો હોમ લોન ડિડક્શન એ આપણને પાછું મળે એમ ટૂંકમાં એમાં. હવે ન્યા માનો કે જે રેન્ટ ટેનન્ટને ટીડીએસ ડિડક્શન કરવાનું હોય છે ફોર્મ ફિફ્ટીન સી અને ફોર્મ ફિફ્ટીન સી બી. હવે ટેનન્ટના જે આપણે ભાડું જે દઈએ ને, આપણે જેને ભાડે આપ્યું હોય એ છે ને એ ડિડક્ટ કરે ટીડીએસ. હવે ટીડીએસ એને લગભગ ત્રીસ ટકા ડિડક્શન કરો ડિડક્ટ કરવો પડે. આપણે આપણું જે રેન્ટ આપણે દેવાનું હોય તો એ રેન્ટ એટલું ડિડક્ટ કરીને પછી આપણને રેન્ટ આપે એ. પણ એ પાછો નિયમ એમાં એવો છે કે પચાસ હજાર રૂપિયાથી વધારે મંથલી ભાડું હોય તો, અને કંપનીના રૂલ્સ પાછા એમાં વધારે છે કે કંપનીનો એમાં એના એને તો વધારે રેન્ટ એમ કે એટલું બધું રેન્ટનું છે, એટલે એ જરાક જોવું પડે. પણ એમાં એ લોકો ટીડીએસ કાપીને પછી આપણને આપે, બરાબર? પછી કેપિટલ ગેઇન ટેક્સ, જે પ્રોપર્ટી લઈએ આપણે, પ્રોપર્ટી ત્યાં વેચીએ કોઈ પણ પ્રોપર્ટી, તો એના ઉપર કેપિટલ ગેઇન ટેક્સ લાગે જ, પણ એના ઉપર ટીડીએસ કાપવાનો હોય છે એમાં પણ. અને એમાં ટીડીએસ કોણ? બાયર્સ ઉપરની પ્રોપર્ટી ઉપર. હવે સાઠ લાખની પ્રોપર્ટી છે તો એમાં બાર પોઈન્ટ પાંચ ટકા એ ટીડીએસ કાપીને પછી આપણને પૈસા આપે. સમજી ગયા કહેવાનો મતલબ?
અને કેપિટલ ગેઇન ટેક્સ એટલે એમાં એમાં એવું હોય છે, કેપિટલ ગેઇન એટલે માનો કે આપણે તો ચાલીસ લાખની જે પ્રોપર્ટી પહેલાં લીધી હતી ત્યારે ચાલીસ લાખની લીધી હતી કે ત્રીસ લાખની લીધી હતી અને આપણે સાઠ લાખની વેચી, તો એ જે આપણે પ્રોફિટ થઈ એ પ્રોફિટ ઉપર કેપિટલ ગેઇન ટેક્સ, એટલે એને પ્રોફિટ પ્રોફિટ કહેવાય ને એને કહેવાય કેપિટલ ગેઇન ટેક્સ. એટલે એ આપણને એક્સ્ટ્રા પૈસા મળ્યા એના ઉપર આપણે ટેક્સ ભરવો પડે, રાઈટ? અને એમાં ઘણા બધા સેક્શન છે, બધા જુદા જુદા સેક્શનમાંથી આપણે એલાઉન્સ પણ મળી શકે, પણ એના માટે પ્રોફેશનલની સલાહ લેવાની. પણ આ વસ્તુ બહુ અગત્યની વસ્તુ છે. એટલે મેઇન વસ્તુ કે એક્સ્ટ્રા કેરફુલ શું રહેવાનું, તો કે કેરફુલ એ રહેવાનું કે એનઆરઆઈ એકાઉન્ટના અને એનઆરઓ એકાઉન્ટનો બે બેયના ડિફરન્સ સાથે આપણે છે ને ત્યાં એવી રીતે હિસાબમાં રાખવાનું કે જો રેન્ટ આવતું હોય, ત્યાંનું રેન્ટ આવતું હોય India માં, તો એ એનઆરઓ એકાઉન્ટમાં નાખવાનું, રાઈટ? એનઆરઈ એકાઉન્ટમાં નહીં નાખવાનું, એનઆરઓ એકાઉન્ટમાં નાખવાનું. નહીંતર જો એનઆરઈમાં કંઈક પણ કંઈ ગોટો થયો તો બધા એટલા બધા પ્રોબ્લેમ થાય છે કે એની વાત જવા દો. અથવા તો સેવિંગ, ત્યાંનું સેવિંગ એકાઉન્ટ હોય, બીજું કોઈ ખોલાવ્યું હોય, પહેલાંનું હોય, પહેલાંનું પડ્યું હોય ને એમાં નાખો તો એમાંય નહીં નાખવાના. હું તો કહું કે એ સેવિંગ એકાઉન્ટ ક્લોઝ કરી નાખવાનું હોય તોય, કારણ કે આપણે રાખી જ ના શકીએ એઝ એ એનઆરઆઈ, બરાબર? એટલે આ બધું પહેલેથી જો તમે ક્લિયર હોય કાગળિયા તમારા અને પ્રોપર ડોક્યુમેન્ટ રાખ્યું હોય તો પછી આગળ ક્યારેય ઇન્ક્વાયરી કે નીકળે અથવા તો કંઈક, કારણ કે અત્યારે હવે કંઈ કહેવાય નહીં કે ક્યારે ઇન્ક્વાયરી નીકળે. આમાં ગમે એ માણસને ઓલા મોટાઓને તો નીકળે જાય એમને એમ જ પૈસા દઈને, પણ આપણા જેવા આવે જાય કે જે નાનું નાનું થોડું થોડું કરતા હોય તો એ એને એને જ વાહે ઊભા હોય ઓલા લોકો, કારણ કે આપણે કંઈ છેડા તો કંઈ અડતા ન હોય ને આપણે કંઈ ઓળખતા ન હોય કોઈ માણસોને ત્યાં. એટલે આપણે છે ને ખાસ ધ્યાન રાખવાનું અહીંથી જઈએ એ માણસ એમ. તો આવું બધું છે. તો બસ મેઇન વસ્તુ એ છે કે આ માટે મેં કીધું હાલો જ તમારે વાતો કરીએ અને આવું મને થોડા થોડા મને ખબર છે એટલે એ તમને વાત કરી. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.